નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. હજી મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મોટા અભિનેતાનું નિધન. ત્યારે વાત કરીએ તો બેટમેન અને ટોપ ગન ફેમવાલા ક્લિમરનું ત્યારે નિધન થયું છે. ત્યારે વિગતવાર વાત કરીએ તો હોલિવૂડ અભિનેતા વાલ કિલ્મરનું ત્યારે પાંસઠ વર્ષની વયે અવસાન થયું છે. તેમના મૃત્યુનું કારણ નિમોનિયા હોવાનું કહેવાય છે. તો વધુ જણાવી દઈએ કે તેમની પુત્રીએ મૃત્યુની પુષ્ટિ કરી છે. બે હજાર ચૌદમાં વાલ કિલ્મર ગળાનું કેન્સર થયું હતું. ત્યારે મિત્રો, વધુ વાત કરવામાં આવે તો જો કે મિત્રો, જણાવી દઈએ કે લાંબી સારવાર બાદ તેમ ઠીક થઈ ગયો હતો. જો કે અભિનેતાએ ઓગણીસો ચોર્યાસીમાં ટોપ સિક્રેટથી પોતાની કારકિર્દીની શરૂઆત કરી હતી. અને મિત્રો, જણાવી દઈએ કે આ પછી તેમણે ટોપ ગન, બેટમેન ફોરવર્ડ અને ત્યારે ટોમ્બસ્ટોનની જેવી સુપરહિટ ફિલ્મો આપી હતી. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.